તો આગળ વાત કરીશું શાહપુરથી કે જ્યારે મિત્રએ મિત્રની હત્યા કરી છે. શાહપુર વિસ્તારમાં મર્ડરના અગાઉના એક ઘટના બની હતી, તો તે બંને મિત્રો હતા જે નિહાલ છે અને બંનેની વચ્ચે બોલાચાલી થઈ હતી. તો જ્યારે જય ઓઝાના મધર વિશે નિહાલનું સ્ટેટમેન્ટ આવ્યું હતું અને સ્ટેટમેન્ટના આધારે તેમને લાગી રહ્યું હતું કે તેણે તેના ઉપર હુમલો કર્યો હતો. તો સાથે જ જે નિહાલ પટેલે હુમલામાં મરણ થઈ ગયું છે, જે જયે ત્યાંથી એ ભાગીને હરિદ્વાર જતો રહ્યો હતો અને ત્યાંથી રાજસ્થાન ગયો હતો અને ત્યાંથી પણ પરત તેમનું મહેસાણા જઈને જય ઓઝાનું મૂળ ગામ છે તો તે બાજુએ ભાગતા ભાગતા તેઓ ત્યાં જતો રહ્યો હતો અને દરમિયાન શાહપુર પોલીસની ટીમ, ડી સ્ટાફ અને ટીમ ત્યાં પહોંચીને આરોપીને અને તેના પિતાની તબિયત ખરાબ હતી તો ત્યાંથી પકડીને તેને પાછો લાવ્યા હતા. અને એમનું એક અમૂલનું પાર્લર હતું ને અમૂલના પાર્લરમાં જય ઓઝા અમુક વર્ષો પહેલાં એ કામ કરતો હતો, જ્યાં બંને વચ્ચે ઓળખાણ હતી અને ઓળખાણના ભાગરૂપે બંને મળતા હતા અને મળવાનું થતું હતું. અને આ સાથે નિહાલે તેમની મધર વિશે કોમેન્ટના કરી હતી અને સાથે નિહાળ પણ હુમલો કર્યો હતો.
મરણ જનાર છે તે અને જય શાહ ઓઝા એ બંને અગાઉના મિત્રો હતા અને જે નિહાલ છે એમની વચ્ચે બોલાચાલીમાં જે જય ઓઝાના મધર વિશે નિહાલનું સ્ટેટમેન્ટ આવેલ અને એ સ્ટેટમેન્ટના આધારે અને એને લાગી આવતા એણે એની ઉપર હુમલો કરેલ અને જે નિહાલ પટેલ એ હુમલામાં એ મરણ ગયેલ અને જય એ ત્યાંથી એ ભાગી અને હરિદ્વાર ગયેલ અને ત્યાંથી જ્યારે એ રાજસ્થાનમાં હતા ત્યાંથી પરત એમનું મહેસાણા જે જય ઓઝાનું જે મૂળ ગામ છે એ બાજુ એ ભાગતા હતા. એ દરમિયાન અમારી જે શાહપુર પોલીસની ટીમ છે, ડિસ્ટાફ અને અમારી એલસીબીની ટીમ ત્યાં પહોંચીને એને આરોપીને પકડી પાડેલ. એ નિહાલ પટેલ છે એ થોડા દિવસ પહેલાં જ લંડનથી અહીંયા પાછો આવેલ. એના પિતાની તબિયત ખરાબ રહેતી હોય એ અહીંયા પાછો આવેલો હતો. એમનું એક અમૂલનું પાર્લર હતું અને એ અમૂલના પાર્લરમાં જ આ જય ઓઝા એ અમુક વર્ષો પહેલાં એ કામ કરતો હતો. ત્યાંથી જ એ બંને વચ્ચે ઓળખાણ હતી. એ ઓળખાણના ભાગરૂપે બંને મળતા અને એ મળવાના જે એમાં હતા એમાં એણે જે નિહાલ છે એણે એની મધર વિશે ગંદી કોમેન્ટ્સ કરી હતી અને એ કોમેન્ટ્સના આવેશમાં આવીને એણે નિહાલ ઉપર હુમલો કરેલો.